નમસ્તે મિત્રો, જોગી trader માં આપનું સ્વાગત છે. આજે આપણે જાણીશું K2 INFRAGEN IPOની સંપૂર્ણ માહિતી. આપણે જાણીશું IPO ઓપન ક્યારે થાય છે, ક્લોઝ ક્યારે થાય છે, IPO લાવવાના મુખ્ય કારણો કયા છે, તેમજ રિઝર્વેશનની વાત કરીશું, અરજી કેટલી કરી શકાય છે, તેમજ કંપનીની નાણાકીય પરિસ્થિતિની વિગતે ચર્ચા કરીશું. તો ચાલો શરૂઆત કરીએ. હવે આ કંપની કામ શું કરે છે? એન્જિનિયરિંગ, પ્રોક્યોરમેન્ટ અને કન્સ્ટ્રક્શન EPC છે, જે પાવર એન્જિનિયરિંગ અને પ્રોજેક્ટ એન્જિનિયરિંગ પર ધ્યાન કેન્દ્રિત કરે છે. કંપનીની સ્થાપના વર્ષ 2015માં થયેલી છે. કંપનીના બે વિભાગો છે, Engineering, Procurement and Construction EPC, બીજું વેપાર વ્યવસાય. હવે IPO લાવવાના મુખ્ય કારણો કયા છે? કાર્યકારી મૂડીની જરૂરિયાત, મૂડી ખર્ચ અને સામાન્ય કોર્પોરેટના હેતુઓ. IPO ઓપન થાય છે 28 માર્ચના રોજ. IPO ક્લોઝ થાય છે 3 એપ્રિલના રોજ. ફેસ વેલ્યુ છે 10 રૂપીસ પર શેર. પ્રાઇસ છે 111થી 119 રૂપીસ. લોટ સાઇઝ છે 1200 શેર્સ. IPOની સાઇઝ છે 40.54 કરોડ. હવે રિઝર્વેશનની વાત કરીએ તો ક્યુઆઈબીમાં 50%, રિટેલમાં 35%, એનઆઈઆઈ એચએનએમાં 15%નો સમાવેશ થાય છે. રિટેલમાં મિનિમમ એક લોટની અરજી કરી શકાય છે. 1200 શેર્સ મળશે, 1,42,800 એની અમાઉન્ટ થાય છે. રિટેલમાં મેક્ઝિમમ એક લોટની અરજી કરી શકાય છે. 1200 શેર્સ મળશે, 1,42,800 એની અમાઉન્ટ થાય છે. એચએનએમમાં મિનિમમ બે લોટની અરજી કરી શકાય છે. 2400 શેર્સ મળશે, 2,85,600 એની અમાઉન્ટ થાય છે. હવે કંપનીની નાણાકીય પરિસ્થિતિ વિશે વાત કરીએ તો 31 માર્ચ 2021માં 3568 લાખના રેવન્યુ સામે કંપની 22 લાખનો પ્રોફિટ કરે છે. 31 માર્ચ 2022માં 3685 લાખના રેવન્યુ સામે કંપની 311 લાખનું નુકસાન કરે છે. 31 માર્ચ 2023માં 7490 લાખના રેવન્યુ સામે કંપની 1132 લાખનો પ્રોફિટ કરે છે. 31 સપ્ટેમ્બર 2023ના લેટેસ્ટ આંકડા જોઈએ તો 5967 લાખના રેવન્યુ સામે કંપની 607 લાખનો પ્રોફિટ કરે છે. આશા રાખું છું આપને ઇન્ફોર્મેશન મળી હશે. વિડીયોને લાઇક, કમેન્ટ, શેર કરી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.